નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે આઈસર ત્રણસો એંસી. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને પચાસે સાઠ ટકા જોવા મળશે. વાત કરીએ મોડલની તો બે હજાર અઢારનું મોડલ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તે ઓનરનું કહેવાનું છે. પાવરફુલ હાઇડ્રોલિક છે, પાવરફુલ એન્જિન છે. ટ્રેક્ટર તમને કંપની કલરના કંપની કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ત્રણ લાખ એંસી હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવો તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લાલભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર જામખંભાળિયામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે લાલભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. અને હજુ સુધી તમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ ઝીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.